નમસ્કાર મિત્રો, મારી ચેનલ NUPUR'S kitchen amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાફેલ મગફળી. આ રેસીપી આપણે વ્રત ઉપવાસમાં મગફળી બાફીને એક ટાણામાં લઈ શકાય છે. હવે આપણે મગફળી છે એને આ લીલી મગફળી અથવા તો સૂકી મગફળી પણ લઈ શકાય. એના બધા આ રીતના જે પોપટા હોય એના આગળનો ભાગ આ રીતે ખોલી નાખવાનો છે. બધા પોપટાનો આ રીતે આગળનો ભાગ છે એ આ રીતે ખોલીને આપણે બધાને લઈ લેવાના છે. આ રીતે આગળનો ભાગ ખોલી નાખવાનો છે. ત્યાર પછી તેને આપણે બાફવા માટે મૂકવાની છે. બાફવા માટે આપણે કુકર લઈ લીધેલ છે. ગેસ ચાલુ કરી લેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે જે મગફળી બાફવાની છે એ પહેલાં થોડું પાણી એડ કરી દેવાનું છે, એટલે પાણી ગરમ થતું થઈ જાય. ત્યાર પછી તેમાં જે આપણે મગફળી લીધેલ છે આ રીતે તેના ખોલી નાખેલ છે મોઢા બધા, એ મગફળી આમાં એડ કરી દેવાની છે. આમાં તમે લીલી મગફળી પણ લઈ શકો અને સૂકી મગફળી પણ લઈ શકો. ત્યાર પછી છે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. આ રીતે આપણે મગફળી ડૂબી જાય ત્યાં સુધીનું પાણી એડ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે છે એ 3 ચમચી છે નાની એ મીઠું એડ કરીશું. આપણે આ રીતે મીઠું એડ કરી દેવાનું છે. પછી તેમાં આપણે 1 ચમચી છે એ હળદર એડ કરીશું. આ રીતે હળદર એડ કરી દેવાની છે. ત્યાર પછી છે લીંબુ એડ કરી દેવાનું છે. આ રીતે લીંબુ એડ કરી અને એનું જે છોટલું છે એ પણ એની સાથે જ મૂકી દેવાનું છે, જેથી કરીને આપણું કુકર છે કાળું નહીં થાય. આ રીતે પછી તેને મિક્સ કરી લેવાની છે. હળદર, મીઠું અને લીંબુ આ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે થોડી વાર મિક્સ કરી ત્યાર પછી હવે આ છે કુકરને આપણે બંધ કરી દેવાનું છે અને 5 વિસલ થાય ત્યાં સુધી આપણે તેને આ જ રીતે બફાવા દેવાની છે. હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને 5 વિસલ થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. આપણે બાફેલ મગફળી સાથે ખાવા માટે ચટણી બનાવીશું. આપણે જ્યાં સુધી મગફળી બફાય ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. એના માટે આપણે એક લીંબુનો રસ કાઢી લીધેલ છે. આ રીતે લીંબુ નીચોવી દેવાનું છે, રસ લઈ લેવાનો છે લીંબુનો. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી છે એ મરચાં પાવડર એડ કરવાનો છે. ત્યાર પછી છે તેમાં 1 ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે જલજીરા પાવડર એડ કરવાનો છે થોડો આ રીતે. અને ત્યાર પછી તેમાં આપણે છે એ થોડું મીઠું એડ કરવાનું છે.
આ રીતે મીઠું એડ કરી દેવાનું છે. હવે આપણે છે એ આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બાફેલ મગફળી સાથે ખાવા માટેની ચટણી તૈયાર થઈ ગયેલ છે. આ રીતની ચટણી આપણે બનાવી લેવાની છે. બાફેલ મગફળી સાથે આ ચટણી ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. હવે 5 વિસલ આપણે થઈ ગયેલ છે. આપણી માંડવી છે એ બફાઈ ગયેલ છે. હવે આપણે તેને પાણી નિતારી લેવાનું છે. આપણે મગફળીમાંથી પાણી નિતારી લીધું છે અને આપણે આ રીતે જોઈ લઈએ, આપણી મગફળી છે એ બફાઈ ગયેલ છે અને તેમાં હળદર, મીઠું ચડી ગયેલ છે. આ રીતે આપણે મગફળીને ફોલી લેવાની છે અને એના દાણા કાઢી લેવાના છે. ત્યાર પછી છે આપણે આ રીતે 3-4 દાણા લઈ અને એની સાથે આ રીતે ચટણી લઈ અને આપણે ખાવાની છે, જે ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. મારી આ બાફેલ મગફળીની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.